ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો જ હવે બાકી રહી ગયા છે ને ત્યારે palanpur શહેરમાં આવેલ પતંગ દોરીની દુકાનોમાં હાલ ઘરાકી ખૂબ જ જોવા મળી રહી છે અને ત્યારે આ વખતે પતંગના ભાવમાં લગભગ કહી શકાય કે 5થી 10%નો વધારો પણ જોવા મળ્યો છે અને ત્યારે દોરીમાં કોઈ પણ પ્રકારનો વધારો હજુ સુધી તો નોંધવામાં નથી આવ્યો ને વેપારીઓએ જણાવી રહ્યા છે તે પ્રમાણે update સામે આવી છે. ઉત્તરાયણ પર્વના લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને ત્યારે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વ આવી રહ્યા છે અને જેને લઈ પતંગ રસિકો પતંગ દોરીને ખરીદી રહ્યા છે. આ અંગે palanpur પતંગ દોરીના વેપારી અશોકભાઈ મહેશ્વરી વાત કરી અને તેમને સાથે એમને વાત કરતા જણાવ્યું કે જે રો મટીરિયલના ભાવ વધારવાના કારણે આ વખતે પતંગના ભાવમાં પણ લગભગ 5થી 10%નો વધારો થયો છે અને ત્યારે દોરીમાં કોઈ અત્યારે સુધી વધારો નોંધાયો નથી, જેથી પતંગ રસિકો ઉત્તરાયણની ખરીદીમાં હાલ લાગી ગયા છે અને આ વખતે પણ ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે તેવું ચોક્કસપણે અત્યારથી જ જોવા મળી રહ્યું છે. અને વાત કરી શકાય કે ઉત્તરાયણને હજુ થોડાક જ દિવસો બાકી છે અને ત્યારે અત્યારથી જ જે પતંગના રસિકો કહી શકાય તે હાલ ખરીદીમાં લાગી ગયા છે અને અત્યારે જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે તેમાં જે સામે આવ્યું છે, દુકાનદાર સાથે જે વાત કરી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે જે રો મટીરિયલ છે તેનો ભાવ વધતા હાલ પતંગમાં પણ ક્યાંક 5થી 10%નો વધારો નોંધવામાં આવ્યો છે.
સર્વપ્રથમ સર્વે બનાસકાંઠાવાસીઓને આગામી ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું અશોક મહેશ્વરી, palanpur ઉત્સવ સિઝન. અત્યારે બજારમાં ઉત્તરાયણનો પર્વ નજીકમાં જ છે અને બજારમાં ધીરે ધીરે હવે ઉત્તરાયણ પર્વની ખરીદીનો માહોલ જામતો જાય છે. પતંગ રશિયાઓ આ વર્ષે સારા એવા પ્રમાણમાં દોરી અને પતંગની ખરીદી કરવા બજારમાં ઉમટી પડ્યા છે અને હવે આગામી સમયમાં વધારે હજી લેવા નીકળશે. આ વર્ષે પતંગની અંદર કાચા પતંગના કાગળના ભાવ વધવાના કારણે તેમજ લેબરના ભાવ વધવાના કારણે, મજૂરીમાં વધારો થવાના કારણે પતંગના ભાવમાં 5થી 10%નો ગત વર્ષ કરતાં વધારો છે. બાકી દોરીની અંદર કોઈ એવો ભાવ વધારો નથી, એટલે પતંગ રશિયાઓને જોઈએ એવો કોઈ પેલો ખિસ્સા પર વધારે બોજ નહીં પડે અને સારી રીતે ઉત્તરાયણ પર્વની મજા સર્વે પતંગ રશિયાઓ માણી શકશે. બજારમાં આ વખતે અવનવી પતંગની અંદર વેરાયટીઓ છે. ચાંદાર, લડ્ડુદાર, પ્રિન્ટવાળી, મોદી સાહેબની પ્રિન્ટવાળી, અંતરિક્ષ યાનવાળી, રામ મંદિરની પ્રિન્ટવાળી, ખૂબ જ પતંગો અવનવી બજારમાં નાના છોકરાઓ માટે કાર્ટૂનવાળી જે આવે છે, છોટા ભીમ, ડોરેમોન, પોકીમોન, સ્પાઈડરમેન, એવી અવનવી વેરાયટીઓ બજારમાં આ વખતે પતંગમાં છે. કાપડની પતંગો પણ આ વખતે બજારમાં અવેલેબલ છે. અને સૌથી મોટી વાત તો એ છે, પતંગ રશિયાઓ માટે સારી વાત કે આ વર્ષે બજારમાં ક્યાંય પણ ચાઇનીઝ દોરી અવેલેબલ નથી. એટલે પતંગ રશિયાઓએ આપણી જે શુદ્ધ સાદી દોરી જે આવે, બરેલીની દોરી જે આવે, સુરતી દોરી જે આવે, એનાથી જ ઉત્તરાયણ કરવાની છે. અને આ વખતે પતંગ રશિયાઓને એ દોરીથી ઉત્તરાયણ કરવાની ખૂબ જ મજા આવશે એવો મને વિશ્વાસ છે.